આજ ચોવીસથી અડતાળીસ કલાકમાં ગુજરાતમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં જળબંબાકારી વરસાદ અડતાળીસ કલાકમાં પડવાની શક્યતા છે. અરબી સમુદ્રમાંથી ભારે ભેજ આપણે ગુજરાત ઉપર આવી રહ્યો છે. આ ભેજને કારણે ગુજરાતમાં આ જળબંબાકારી વરસાદ અડતાળીસ ચોવીસથી અડતાળીસ કલાકમાં પડવાની શક્યતાઓ છે. આ આ વરસાદી રાઉન્ડ આપણે તારીખ બીજી તારીખથી સાત તારીખ સુધી ગુજરાતમાં ઘણા ભાગોમાં ખૂબ જ ભારી માત્રામાં વરસાદ પડવાની શક્યતાઓ છે. અગાઉથી મેં આગાહી આલેલ હતી કે સાતમા મહિનામાં ગુજરાતમાં જબરદસ્ત વરસાદ પડશે. આ જ વરસાદ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા સુધી પણ વરસાદ પહોંચવાની શક્યતાઓ છે. એટલે બનાસકાંઠામાં હજી વરસાદ થોડો ઓછો છે, એટલે આજ અને આવતીકાલ સુધી ગુજરાતના બનાસકાંઠા વિસ્તારમાં પણ અતિ ભારે વરસાદ છેવાડાના ગામડા સુધી પડે એવી શક્યતાઓ આજ છે અને આવતીકાલે.